હાય ગાઈઝ, આજે આપણે ખજૂરનો મુખવાસ બનાવીશું. ઘણી વ્યક્તિ છે એ ખજૂરની વધારે પડતી સ્વીટનેસને લીધે એવોઇડ કરતા હોય છે ખાવાનું, પણ આ રીતે આપણે એકદમ ચટપટો બનાવીશું જેથી કરી એને ડાયજેસ્ટિંગ સિસ્ટમમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તો તમે આમના એક બે ટુકડા ખાઈ લીધા ને તો સમજી લો કે તમારો ગેસ વાયુની તકલીફ છે એકદમ જ દૂર થઈ જશે. તો એમના માટે થઈ અને 20થી 25 નંગ જેટલા મેં ખજૂર લીધો છે, એ આપણે ડ્રાય ખજૂર આવે છે, જે સૂકો ખજૂર કહેવામાં આવે છે, એ લીધો છે. તમે કોઈ પણ લઈ શકો આમ તો, પણ આમાં શું થાય કે એમના તમારે જે લાંબી લાંબી ચીરીઓ કરવી છે ને એ તમે ચીરી છે એ આસાનીથી કરી શકો, એટલા માટે થઈ અને આ ખજૂર મેં સિલેક્ટ કર્યો છે. તો હવે અત્યારે આપણે એમની એકદમ લાંબી લાંબી ચીરીઓ કરી લઈએ. જો ખજૂર છે હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે, ખાસ તો નાના બાળકોને કે જે એમના હાડકાં મજબૂત કરવા છે એમના માટે તો આ એકદમ બેસ્ટ રહેશે. પ્લસ જે ડાયાબિટીસના પેશન્ટ છે એ બીજી સ્વીટ છે એ ખાઈ નથી શકતા, તો એમના માટે પણ ખજૂર એકદમ જ ફાયદાકારક છે. અને ખજૂર ખાશે ને રેગ્યુલર તો એમને સુગર પણ નહીં આવે, જેમને ન હોય એમને આવશે નહીં. અને અત્યારે હવે મસાલાની અંદર મેં અજમા લીધા છે, સુવાદાણા છે, લવિંગ અને મરી લીધા છે. એ બધું જ આપણે પીસી લેવાનું છે, શક્ય એટલું ફાઇન કરીશું અને બસ આપણે એ પાવડર તૈયાર થઈ ગયા બાદ આપણી પાસે રહેલા જે ખજૂરના પીસીસ છે એમની અંદર આપણે એડ કરી દેવાના છે. તો બધો જ પાવડર એડ કરી દઈએ અને એમને આપણે મિક્સ કરવાનું છે. અને એમની સાથે સાથે આપણે બીજા પણ મસાલાઓ એડ કરી દઈએ કે જેમના કારણે આપણું ખજૂર છે વધારે ટેસ્ટી બની જાય, પ્લસ હેલ્ધી પણ બની જાય. તો એમના માટે થઈ અને મેં આમચૂર પાવડર એડ કર્યો છે જે હળવી એવી ખટાશ આપશે. ચાટ મસાલો એડ કરી દઈશું જેથી કરીને એકદમ ચટપટું થઈ જાય, અને થોડુંક સૂંઠ પાવડર એડ કરી દઈશું જેથી કરીને એમને હળવી એવી તીખાશ, અને હિંગ એડ કરી દઈશું કે જે પાચન તંત્ર માટે ખૂબ જ ફાયદાકારક છે. અને છેલ્લે આપણે એમની અંદર એક ચમચી ભરી અને સાકરનો પાવડર એડ કર્યો છે અને અડધા લીંબુનો રસ એડ કરી દઈશું, એટલે એકદમ સરસ મજાના મસાલાઓ છે એ ભળી જશે અને એકદમ સરસ ખાટો મીઠો છે એ ખજૂરનો ટેસ્ટ છે એ આવી જશે. હવે આપણે આ મિશ્રણને હલાવી અને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે આ રીતે ક્યારેય ખજૂરનો મુખવાસ ન કર્યો હોય તો માત્ર 2 મિનિટ લાગશે આ મુખવાસ બનાવતા, અને ખાવામાં ખરેખર ખૂબ જ ટેસ્ટી છે. અને તમને આ ખાશો ને તો ખરેખર કોઈ પણ વસ્તુ તમે હેવી નાસ્તો કે હેવી જમણવાર કર્યું હશે ને તો એમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તો એકદમ ઝડપથી એ પચાવી દેશે આપણા ખોરાકને. તો એકદમ ચટપટા મસાલાની સાથે આપણો ખજૂર આમ તો રેડી થઈ ગયો છે. તો આપણે એમને ઢાંકી અને દસેક મિનિટ માટે રાખી દઈશું, જેથી કરીને શું થાય કે ખાંડનો જે આપણે સાકરનો પાવડર લીધો છે ને એ સારી રીતે ઓગળી જાય અને મસાલાઓ છે એકદમ સારી રીતે એમની સાથે ચીપકી જાય. અને આપણે એક સંચળ પાવડર એડ કરતા ભૂલી ગયા હતા, તો સંચળ પાવડર પણ એડ કરી દઈશું, એટલે એકદમ સરસ સુગંધ પણ આવશે અને ટેસ્ટને એકદમ બેલેન્સ કરી દેશે. તો બસ હવે કાંઈ આમાં કરવાનું બાકી રહ્યું નથી. આપણે એમને 5થી 10 મિનિટ માટે ઢાંકી અને રાખી દઈશું અને ત્યારબાદ આપણે એમને સરસ ચેક કરીએ તો જોવા મળશે કે બધા જ મસાલા છે એકદમ સારી રીતે આપણા ખજૂરની સાથે કોટ થઈ ગયા છે. તો બસ એરટાઈટ બરણીની અંદર ભરી અને લગભગ તમે ફ્રીજની અંદર 15થી 20 દિવસ સુધી આરામથી સાચવી શકશો, કારણ કે આમ તો બીજા બધા મસાલાઓ છે એ તો કંઈ ખરાબ નથી થતા હોતા, પણ આપણે લીંબુ એડ કર્યું છે એટલે ફ્રીજની અંદર રાખીશું અને બસ આરામથી તમે 15થી 20 દિવસ સુધી સાચવી અને ગમે ત્યારે ખાઈ શકો એવો સરસ મજાનો ખજૂર છે એ બની અને રેડી થઈ ગયો છે. તો વીડિયો આજનો ગમ્યો હોય ને મિત્રો, તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો અને ખાસ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે આ વિડીયોને શેર કરજો. Thank you for watching this videos.